રસોડાનો તવો કદી પણ ધનની અછત થવા નહીં દે. વાસ્તુશાસ્ત્રમાં તવાના ઘણા ઉપાયો બતાવવામાં આવ્યા છે. આ ઉપાયોને અજમાવીને તમે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા જાળવી શકો છો. આનાથી ઘરમાં બરકત રહેશે અને ધનની અછત પણ નહીં રહે. જણાવી દઈએ કે તવો માત્ર રોટલી બનાવવા માટે જ નહીં, પરંતુ તે તમારા ઘરમાં ધન અને બરકત પણ લાવવાનું કામ કરે છે. તવો આપણા રસોડાનો સૌથી જરૂરી વસ્તુ છે. આજે અમે તમને જણાવી દઈએ કે વાસ્તુ અનુસાર તવાનું કેટલું મહત્ત્વ છે અને એ પણ કોઈ ખાસ જગ્યાએ કોઈ ખાસ રીતે તવો રાખવાથી તમને મળી શકે છે અઢળક સંપત્તિ, ખુલી શકે છે કિસ્મતના બંધ દરવાજા. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર બની રહે તો આ વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખો. એક, તવો અને કઢાઈ રાહુનું પ્રતિનિધિત્વ કરે છે, તેથી રસોડું સાફ રાખો. જો કોઈ પણ સ્ત્રી ગંદા તવા કે ગંદી કઢાઈનો ઉપયોગ કરે છે તો તેની સીધી અસર તેના પતિ પર પડે છે. બે, જ્યારે સવારે ખાવાનું બનાવવા જાઓ ત્યારે તવાને ગરમ કર્યા પછી રોજ વપરાતું મીઠું તવા પર નાખો, પરંતુ આ વાતનું ધ્યાન રાખો કે મીઠામાં કોઈ પણ અન્ય પદાર્થ ભળેલો ન હોય, એટલે કે હળદર કે લાલ મરચું ભળેલું ન હોય. ત્રણ, જ્યારે પણ તવો ઠંડો થઈ જાય ત્યારે તેના પર લીંબુ અને મીઠું ઘસો. આનાથી તવો ચમકદાર થશે, તમારી કિસ્મત પણ ચમકી જશે. ચાર, તવા કે કઢાઈને ક્યારે પણ તીખી વસ્તુથી ન ખરડો. જો તેના પર કંઈક ચોંટી ગયું હોય તો તેને ગળાવીને રાખી દો અને પછી ધીમેથી ચોંટેલી સામગ્રીને દૂર કરો. પાંચ, તવા કે કઢાઈને ક્યારે પણ જૂઠા ન કરો, ન તો તેના પર જૂઠી સામગ્રી રાખો. આ બંને વસ્તુઓ પવિત્રતાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ઘરમાં તેમની સ્વચ્છતાનું જેટલું ધ્યાન રાખવામાં આવશે, ધનના આગમનના માર્ગો તેટલા જ સરળ થશે. બધા વાસણોમાં આ બે વસ્તુઓ ખૂબ જ સન્માન યોગ્ય છે. છ, ઘણીવાર જોવા મળે છે કે કેટલાક લોકો તરત જ રોટલી શેક્યા પછી ગરમ તવાને ગંદા વાસણોમાં ધોવા માટે મૂકી દે છે. જો તમે પણ આવું કરો છો તો આ આદતને છોડી દો, કારણ કે ગરમ તવા પર પાણી છાંટવું સારું નથી માનવામાં આવતું. ઘરના વડીલો આવું પણ કરવાની ના પાડે છે અને વાસ્તુશાસ્ત્રમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે ગરમ તવા પર પાણી છાંટવું એક અપશકુન તરીકે જોવામાં આવે છે. ગરમ તવા પર પાણી નાખવાથી જે છણનો અવાજ થાય છે તેનાથી નકારાત્મક ઉર્જા ઘરમાં આવે છે. એ પણ માનવામાં આવે છે કે જ્યારે ઘરમાં કોઈનું મૃત્યુ થાય છે ત્યારે તેની તેરમીના દિવસે ગરમ તવા પર પાણી છાંટવામાં આવે છે. તેની સામાન્ય દિવસોમાં આવું કરવું અશુભ માનવામાં આવે છે. આની સાથે જ એ પણ માન્યતા છે કે ગરમ તવા પર પાણી નાખવાથી મુસળધાર વરસાદ પણ થાય છે અને આવા વરસાદથી તબાહી થવાની શંકા રહે છે. આ કારણે ઘરના વડીલો આવું કરવાની ના પાડે છે.
સાત. જ્યોતિષમાં તવાનો સંબંધ રાહુ સાથે માનવામાં આવે છે, તેથી જ તેની સાફ સફાઈનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. હંમેશા તવાને સાબુ સાથે સ્વચ્છ પાણીથી ધોઈને જ રાખવો જોઈએ. આઠ. તવાને હંમેશા સુવડાવીને રાખવો જોઈએ. એવું માનવામાં આવે છે કે તવાને ઊભો કરીને રાખવાથી ઘરમાં ઝઘડો થાય છે. આ ઉપરાંત એ વાતનું પણ ધ્યાન રાખો કે તવાને ક્યારે પણ ગેસ પર ખાલી ન છોડવો જોઈએ. કેટલાક લોકોની આદત હોય છે કે રોટલી શેક્યા પછી ખાલી તવો ગેસ પર એમ જ છોડી દે છે. જો તમે પણ આવું કરો છો તો આ આદતને અત્યારે જ છોડી દો. ચૂલા પર તવાનું કામ પૂરું થયા પછી તવો પણ હટાવી દો. નંબર નવ. જો તમે પણ રોટલી બનાવ્યા પછી તવાને ખાલી અને ગંદો છોડી દો છો તો આ ખૂબ ખરાબ વાત છે. તેનો ઉપયોગ કર્યા પછી તેને સારી રીતે સાફ કરીને રાખવો જોઈએ, નહીંતર તે તમારા ઘરમાં કંગાળીનું કારણ બની શકે છે. અને જો તમે તવાને ગંદો છોડી દો તો તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. દસ. વાસ્તુમાં ઘરની નકારાત્મકતાને દૂર કરવા માટે એક ઉપાય બતાવવામાં આવ્યો છે. તવા પર રોટલી શેકવાનું શરૂ કરતા પહેલાં થોડું મીઠું છાંટી દો. કહેવાય છે કે આમ કરવાથી તમારા ઘરમાં ક્યારે પણ પૈસા કે ખોરાકની અછત નહીં રહે. આનું વૈજ્ઞાનિક મહત્ત્વ એ છે કે આમ કરવાથી તવામાં બધા જંતુઓ મરી જાય છે અને રોટલી ખાવાથી કોઈ બીમાર નહીં પડે. નંબર અગિયાર. રસોડામાં જો તમે તવો રોટલી બનાવ્યા પછી એમ જ છોડી દેવામાં આવે તો તેનાથી ઘરના મુખ્ય વ્યક્તિ કે પતિનું સ્વાસ્થ્ય બગડે છે. એટલે યાદ રાખો, જ્યારે પણ તવો કે કડાઈનો ઉપયોગ કરો છો ત્યારે તેને સારી રીતે ધોઈને સૂકવીને રાખો. નંબર બાર. જો ઘરમાં પતિ કે બાળકોને નશાની લતના શિકારી હોય તો તેનો અર્થ એ છે કે ઘરના વાસણોમાં રાખવાની રીત યોગ્ય નથી. રાહુના ખરાબ પ્રભાવને કારણે આવું થાય છે. રાત્રે ક્યારે પણ તવો સિંકમાં ના રહેવા દો. તવાને હંમેશા સ્વચ્છ પાણીથી સારી રીતે ધોઈને જ રાખો. રાત્રે તવો અને કઢાઈ ક્યારે ગંદા ના છોડો. જો તમે આમ કરશો તો નકારાત્મક ઉર્જા તમારો પીછો નહીં છોડે. નંબર તેર. તવા પર સૌથી પહેલાં જે પણ રોટલી બનાવો તેની ગાય કે કૂતરાને આપો. આ નિયમ બનાવી લો કે પહેલી રોટલી પ્રાણી માટે જ હોવી જોઈએ. આનાથી ઘરમાં આપત્તિ નથી આવતી, સાથે જ ઘરની બધી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે અને ધન દોલતમાં વૃદ્ધિ થાય છે. નંબર ચૌદ. ઘરમાં જ્યારે પણ તવાનો ઉપયોગ ના થતો હોય ત્યારે તેને એવી રીતે રાખો કે તે બધાની નજરમાં ના આવે. તવા પર બહારની નજર બિલકુલ પણ ન પડવી જોઈએ. તવાને સારી રીતે સાફ કરીને અંદરની તરફ રાખો. નંબર પંદર. તવો કે કડાઈને ક્યારે પણ ઊંધા ન રાખવા જોઈએ. ઊંધો તવો રાખવાથી ઘોર સંકટ અને આર્થિક મુશ્કેલીઓ આવે છે. ઘરમાં તવાને ઊંધા રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. નંબર સોળ. લોકોને હંમેશા મૂંઝવણ રહે છે કે તવાને ક્યાં રાખવો જોઈએ જેથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે અને ધન દોલતમાં પણ વૃદ્ધિ થાય અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય. તો આવા કિસ્સામાં તવો અને કઢાઈ જ્યાં પણ ખાવાનું બને છે તેની જમણી બાજુએ રાખવા જોઈએ. નંબર સત્તર.
તવો હંમેશા સાફ અને ચમકાવીને રાખો, કારણ કે તે તમારી કિસ્મતનું પ્રતિબિંબ હોય છે. તવો જેટલો ચમકશે, કિસ્મત પણ એટલી નિખરશે. જો આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ નોટિફિકેશન પર ઓલ કરીને સેટ કરી દો. વિડીયો જોવા બદલ તમારો આભાર.